સુરત શહેરના પાલ વિસ્તારમાં મિલ્ક is not વેજીટેરિયનના વિવાદિત બેનરો જોઈને લોકોની લાગણી દુભાઈ. તાત્કાલિક પોલીસ દોડી આવી અને બેનરો ઉતાર્યા. સુરત શહેરના પાલ વિસ્તારના કેનાલ રોડ ઉપર દૂધ શાકાહાર નહીં એના લખાણવાળા બોર્ડ લગાવતા, દૂધને નોન વેજીટેરિયન બતાવતા લોકોની લાગણી દુભાઈ. દૂધ બધા વાપરે છે, કોઈ પણ જાતિ માટે સીમિત નથી, બધા જ લોકો દૂધ વાપરે છે, માટે આવા પોસ્ટરોને લીધે લોકોની લાગણી દુભાઈ, જેથી તાત્કાલિક હોબાળો થયો અને કોઈ પણ જાતની પરવાનગી વગર, સરકારની મંજૂરી વિના આવા પ્રચારથી લોકોને તેના પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી. મિલ્ક is not vegetarian આવા પોસ્ટરથી હવે કેટલાક લોકોમાં ગેરસમજ અને કેટલાક લોકોમાં શંકા ઊભી થઈ છે. કોઈ આ વ્યવસાય અથવા પ્રોડક્ટના પ્રમોશન માટે આ બોર્ડ લગાડ્યું હોય તો તે લોકોને તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. આવા બોર્ડથી લોકોની ધાર્મિક માન્યતાઓ, તેમની શ્રદ્ધાઓ પર નેગેટિવ અસર થાય છે અને લાગણીઓ પર હાનિ પહોંચાડવામાં આવે છે. ગોરક્ષા મંચના અધ્યક્ષ ધર્મેશ ગામીએ તાત્કાલિક પોલીસને બોલાવી બેનરો ઉતારી પાલ પોલીસ સ્ટેશનમાં બેનર જમા કરાવ્યા અને બેનર લગાવનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. Bureau report, Daily India T V, Surat.
ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. એક પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કેનાલ રોડ પર એક વિવાદિત પોસ્ટર ધ્યાને આવતા પાલ પોસ્ટરનો સંપર્ક કરતા અ, પોલીસની હાજરીમાં આ પોસ્ટર ઉતારેલું છે. આ પોસ્ટરમાં એવું લખેલું છે કે દૂધ એ વેજીટેરિયન નથી, નોન વેજીટેરિયન છે. એટલે એ ક્યાંક ને ક્યાંક વૈમનસ્ય ફેલાય કે કોઈની ભાવના ભડકાવે તે રીતનું આ પોસ્ટર છે. એટલે આ પોસ્ટર પોલીસની હાજરીમાં ઉતારી પાલ પોલીસ સ્ટેશનમાં હાલ જમા કરાવીએ છીએ. અમારી એવી માંગ છે કે આવા પોસ્ટર લગાવવા એ ક્યાંક ને ક્યાંક યોગ્ય નથી. અ, આમાં તત્કાલ જે કંઈ કાયદાકીય ગુનો બનતો હોય એ ગુનો દાખલ કરી અને આવા જે કંઈ લોકો હોય એમની જે કંઈ અ, પોસ્ટર લગાવેલા છે એમણે પરમિશન લીધેલી હતી કે નહીં એનો દંડ પણ થવો જોઈએ. અને પોતાની કોઈક અ, અ, એવી યુટ્યુબ ચેનલને પ્રમોશન કરવા માટેની આવી ભ્રામકતા જો ફેલાવે તો આ સમાજ માટે યોગ્ય નથી.